શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જોઈશું સફલા એકાદશીની વ્રત કથા તથા તેના મહાત્મય અને ફળ પ્રાપ્તિ વિશે. આપને જો આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આપ જો અમારી ચેનલ ઉપર નવા હોવ તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી કરીને નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત જ પહોંચી શકે. ધન્યવાદ. શાંતાકારમ ભુજગશયનમ પદ્મનાભમ સુરેશમ વિશ્વાધારમ ગગનસદૃશમ મેઘવર્ણમ શુભાંગમ લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગીભિર્ધ્યાનગમ્યમ વંદે વિષ્ણુ ભવભયહરમ સર્વલોકૈકનાથમ. બોલો ભગવાન નારાયણની જય. હિન્દુ ધર્મમાં Agiyaras નું વિશેષ મહત્વ છે. 2024ની આ અંતિમ Agiyaras રહેશે. માન્યતા છે કે આ દિવસે પવિત્ર નદીમાં સ્નાન કરવાથી અને ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી વિશેષ ફળ મળે છે. તમામ એકાદશીઓના વ્રત ભગવાન શ્રી હરિને સમર્પિત રહે છે. વર્ષ દરમિયાન કુલ 24 એકાદશીઓના વ્રત રાખવામાં આવે છે અને જ્યારે અધિક માસ હોય ત્યારે તેની સંખ્યા 26 થઈ જાય છે. માગશર મહિનાની કૃષ્ણ પક્ષની એકાદશીને safala ekadashi કહેવામાં આવે છે. હિન્દુ ધર્મમાં Agiyaras નું વિશેષ મહત્વ છે. આ દિવસે પવિત્ર નદીમાં સ્નાન કરવાથી અને ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી વિશેષ ફળ મળે છે. જે વ્યક્તિ આ વ્રત કરે છે તેને તમામ શુભ કાર્યોમાં સિદ્ધિ પ્રાપ્ત થાય છે. તો મિત્રો, હવે આપણે જાણીશું સફલા એકાદશીના શુભ મુહૂર્ત વિશે, કે આ તિથિ ક્યારે આરંભ થાય છે, વ્રત ક્યારે રાખવાનું છે અને પારણા ક્યારે કરવાના છે. હિન્દુ પંચાંગ અનુસાર સફલા એકાદશીની તિથિ પ્રારંભ થાય છે 25 ડિસેમ્બર 2024ના રોજ રાત્રે 10 વાગ્યાને 28 મિનિટની આસપાસ અને આ તિથિ પૂર્ણ થાય છે 27 ડિસેમ્બર 2024ના રોજ રાત્રે 12 વાગ્યાને 43 મિનિટની આસપાસ. આપણે Agiyaras નું વ્રત હંમેશા ઉદયા તિથિ પ્રમાણે જ કરીએ છીએ, તેથી સફલા એકાદશીનું વ્રત 26 ડિસેમ્બર 2024ના રોજ રાખવાનું રહેશે. આ વ્રતના પારણા 27 ડિસેમ્બર 2024ના રોજ સવારે 7 વાગ્યા અને 9 મિનિટથી 8 વાગ્યા અને 50 મિનિટની વચ્ચે કરવાના રહેશે.
આ એકાદશીના પારણા કરીને જ વ્રત પૂર્ણ કરવાનું હોય છે. પારણામાં આપણે આપણી યથાશક્તિ મુજબ દાન પુણ્ય કરી શકીએ છીએ અને પારણા કરવાથી વ્રત પૂર્ણ થઈ ગયું કહેવાય છે. Safala Ekadashi પર ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી સુખ અને સમૃદ્ધિ આવે છે. તેમજ આ દિવસે તુલસીનો છોડ વાવવો ખૂબ ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ દિવસે તુલસી લગાવવાથી ધન સમૃદ્ધિ વધે છે. ઘરની ઉત્તર પૂર્વ કે ઉત્તર પૂર્વ દિશામાં તુલસીનો છોડ રાખવો જોઈએ. સાથે જ આ દિવસે વ્રત કરવાથી જીવનમાં ધનની વૃદ્ધિ થાય છે અને સાથે અક્ષય પુણ્યની પણ પ્રાપ્તિ થાય છે. જે વ્યક્તિએ એકાદશીનું વ્રત કરવાનું હોય તેને સવારે વહેલા ઉઠી સ્નાનાદિ કાર્યથી પરવારી સ્વચ્છ કપડાં પહેરવા જોઈએ અને મનથી જ નારાયણનું જપ કરતા રહેવું જોઈએ. સફલા એકાદશીના દિવસે જેને વ્રત કરવાનું છે તેને સવારમાં જ ભગવાન નારાયણની સામે વ્રતનો સંકલ્પ લઈ લેવો જોઈએ. સંકલ્પ માટે જમણા હાથમાં જળ લઈ બોલવું કે હું આજે સફલા એકાદશીનું વ્રત કરું છું, તો મારા સર્વે પાપો દૂર થાય, સર્વે કષ્ટો દૂર કરજો અને હું બારસના દિવસે પારણા કરીશ. એમ બોલી જળ ભગવાન શ્રી વિષ્ણુના ચરણોમાં છોડી દેવું. ત્યારબાદ આપણા ઘરના મંદિરમાં સાફ સફાઈ કરવી. આપણા ઘરના મંદિરમાં આપણા ઈષ્ટદેવનું પૂજન કરી સાથે ભગવાન નારાયણનું જે સ્વરૂપ હોય આપણા ઘરમાં તેનું પૂજન કરવું. શ્રી હરિનું લાલાનું સ્વરૂપ હોય, સ્વામિનારાયણ ભગવાનનું સ્વરૂપ હોય કે પછી સત્યનારાયણ ભગવાનનું હોય તો તેનું પણ પૂજન કરી શકાય છે. ભગવાનની જો નારાયણની મૂર્તિ હોય તો સૌથી પહેલાં તેને પંચામૃતથી સ્નાન કરાવવું જોઈએ અને ત્યારબાદ ગંગાજળથી સ્નાન કરાવી તેમને વસ્ત્રો, પરિધાન, અલંકાર પહેરાવવા જોઈએ. ત્યારબાદ પછી તેમને શૃંગાર કરાય છે. જો આપણી પાસે મૂર્તિ ન હોય તો ચિત્રજી હોય તો તેને પણ સાફ કરી અને તેમની પૂજા વિધિ કરવી જોઈએ. ત્યારબાદ ધૂપ, દીપ અને નૈવેદ્યથી ભગવાન નારાયણનું પૂજન કરવું જોઈએ. ભગવાનના ચરણોમાં તુલસીપત્ર પધરાવવા જોઈએ. ત્યારબાદ ભગવાન શ્રી વિષ્ણુની પૂજા આરાધના કરવી જોઈએ.
ભગવાન હરિની પૂજા કરતી વખતે ભગવાન હરિનારાયણનો ઓમ શ્રી વિષ્ણવે ચ વિદ્મહે વાસુદેવાય ધીમહિ તન્નો વિષ્ણુ પ્રચોદયાત મંત્રનો યથાશક્તિ મુજબ જાપ કરવો જોઈએ. વિષ્ણુ સહસ્ત્ર નામ સ્ત્રોતનો પણ પાઠ કરી શકાય છે. સાથે ભગવાન નારાયણની સ્તુતિ કરી શકાય છે. પછી ભગવાનને ભોગ લગાવવો. તેમાં ભગવાન વિષ્ણુને પીળું ફળ, ધાણાની પંજરી, માખણ, પંચામૃત, પીળા રંગની મીઠાઈ વગેરે ભોગ ચઢાવવો જોઈએ અને આ બધા જ પ્રસાદમાં એક એક તુલસી પત્ર અવશ્ય પધરાવવું જોઈએ. આનાથી ભગવાન વિષ્ણુ અત્યંત પ્રસન્ન થાય છે અને જાતકની મનોકામના પૂર્ણ કરે છે. સાથે ઘરમાં સુખ સમૃદ્ધિ અને વૃદ્ધિ થાય છે. દરેક પ્રકારના સંકટ દૂર થઈ જાય છે. જો કોઈ વ્યક્તિએ અગિયારસના દિવસે તુલસીપત્ર તોડવા ન માંગતા હોય તો તેમણે આગલા દિવસે તુલસીપત્ર તોડી અને ભીના કપડામાં રાખી દેવા જોઈએ અને બીજા દિવસે આપણે જ્યારે ભગવાન નારાયણને ભોગ ચડાવીએ છીએ ત્યારે તે દરેક પ્રસાદીમાં એક એક તુલસીપત્ર અવશ્ય પધરાવવું જોઈએ. ત્યાર પછી ભગવાનની આરતી આવડતી હોય તો આરતી કરવી અને પછી સફલા એકાદશીની વ્રત કથા જરૂર વાંચવી જોઈએ કે સાંભળવી જોઈએ. કહેવાયું છે કે જે કોઈ વ્યક્તિ સાચા મનથી આ વ્રત કરે છે તથા ભગવાન નારાયણની પૂજા કરે છે તો તેમને વૈકુંઠ ધામની પ્રાપ્તિ થાય છે તેવો મહિમા છે. આજે ભગવાન શ્રી કૃષ્ણને વહાલી એવી ગાય માતાની અવશ્ય પૂજા કરવી જોઈએ. તેમને લીલું નીણ કે રોટલી ખવડાવવી જોઈએ. એકાદશીના દિવસે પીપળાના થડમાં જળ રેડવું તથા તેની 7 પ્રદક્ષિણા કરવી જોઈએ. અને કહેવાયું છે કે પીપળાના વૃક્ષમાં પિતૃદેવતાઓનો વાસ હોય છે, તેથી પિતૃદેવતાઓ પ્રસન્ન થાય છે અને તેમને મુક્તિ પ્રાપ્ત થાય છે. પિતૃદેવતાઓનું સ્મરણ કરીને યથાશક્તિ મુજબ દાન પુણ્ય કરી શકાય છે.
આ એકાદશીના દિવસે તુલસી વાવવાનો ખૂબ જ મહિમા છે. તેથી તુલસીને આપણે સવાર સાંજ ધૂપ દીપ કરીને ઘીનો દીવો પ્રગટાવી પૂજા કરવી જોઈએ. તુલસી માની પૂજા કરવાથી માતા લક્ષ્મીની પૂજા કરવા બરાબર ફળ પ્રાપ્ત થાય છે. ભગવાન શ્રી હરિનારાયણને આ એકાદશી અત્યંત પ્રિય છે. આ એકાદશીનું વ્રત ત્રણ પ્રકારે થઈ શકે છે. એક તો નકોરડો ઉપવાસ કરીને, એટલે એમાં કાંઈ પણ જળ કે ફળ ફળાદી કાંઈ ગ્રહણ કરવાનું હોતું નથી. અને બીજું છે ઉપવાસ કરીને, તેમાં તમે ફળ ફળાદી ફળાહાર કરી શકો છો. અને ત્રીજું છે એક ટાઈમ ભોજન કરીને, જે સાંજના સમયે ભોજન કરી શકો છો. જો બહાર ગામ જઈએ તો પણ વ્રત કરી શકાય છે, પરંતુ બહાર ગામ જઈએ અને વ્રત કરવાનું થાય તો પારકું અન્ન ન ખાવું જોઈએ અને જો એવી જરૂર ઊભી થાય તો આપણે તેને દક્ષિણા આપી દેવી જોઈએ. બીજા દિવસે જ્યારે પારણા કરવાના હોય ત્યારે પારણામાં સાત્વિક ભોજનનો જ આહાર લેવો, તામસિક વસ્તુઓ ન ખાવી જોઈએ. ચા, દૂધ, કોફી આદિ લઈ શકાય છે. વિષ્ણુ ભગવાનનું વચન છે કે પારણ કર્યા પછી નારાયણને ચડાવેલું તુલસીપત્ર ખાવાથી સઘળા પાપોનો નાશ થાય છે. આ વ્રત સૂતકમાં પણ થઈ શકે છે. તો મિત્રો, હવે આપણે સાંભળીશું સફલા એકાદશીની વ્રત કથા. શ્રી કૃષ્ણ ભગવાને યુધિષ્ઠિરને સફલા એકાદશીની શુભકારિણી કથા સંભળાવતા કહ્યું, ચંપાવતી નામથી પ્રખ્યાત એક નગરી છે, જે ક્યારેક રાજા માહિષ્મતીની રાજધાની હતી. રાજા માહિષ્મતીના 5 પુત્રો હતા. તેમનામાં જે સૌથી મોટો હતો તે સદા પાપ કર્મોમાં જ મંડ્યો રહેતો હતો. પરસ્ત્રીગ્રામી અને વેશ્યાઓમાં આસક્ત હતો. તેણે પિતાના ધનને પાપકર્મમાં જ વાપર્યું. તે સદા દુરાચાર પરાયણ તથા બ્રાહ્મણોનો નિંદક હતો. વૈષ્ણવો અને દેવતાઓની પણ કાયમ નિંદા કર્યા કરતો હતો. પોતાના પુત્રને આવો પાપાચારી જોઈ રાજા માહિષ્મતીને રાજકુમારોમાં તેનું નામ લુંભક રાખી દીધું. પછી પિતા અને ભાઈઓએ મળીને તેને રાજ્યની બહાર કાઢી મૂક્યો.
લુંભક તે નગરથી નીકળીને ગાઢ જંગલમાં ચાલ્યો ગયો. ત્યાં જ રહીને તે પાપીએ લગભગ પૂરા નગરનું ધન લૂંટી લીધું. એક દિવસે તે ચોરી કરવાને માટે નગરમાં આવ્યો તો રાત્રે પહેરો ભરનારા સિપાહીઓએ તેને પકડી લીધો. પરંતુ જ્યારે તેને પોતાને રાજા માહિષ્મતીનો પુત્ર જણાવ્યો તો સિપાહીઓએ તેને છોડી દીધો. પછી તે પાપી જંગલમાં પાછો ફર્યો અને દરરોજ માંસ તથા વૃક્ષોના ફળ ખાઈને જીવન નિર્વાહ કરવા લાગ્યો. તે દુષ્ટનું વિશ્રામ સ્થાન પીપળાના વૃક્ષની પાસે હતું. ત્યાં ઘણા વર્ષો જૂનું પીપળાનું વૃક્ષ હતું. તે વનમાં તે વૃક્ષને એક મહાન દેવતા તરીકે માનવામાં આવતું હતું. પાપ બુદ્ધિ લુંભક ત્યાં જ રહેતો હતો. ઘણા દિવસો પછી એક દિવસ કોઈ સંચિત પુણ્યના પ્રભાવથી તેના દ્વારા એકાદશી વ્રતનું પાલન થઈ ગયું. માક્ષર માસના કૃષ્ણ પક્ષની દસમીના દિવસે પાપિષ્ટ લુંભકે વૃક્ષોના ફળ ખાધા અને વસ્ત્રહીન હોવાને કારણે રાતભર શિયાળાનું કષ્ટ ભોગવ્યું. તે સ્થળે ન તો તેને ઊંઘ આવી અને ન તો તેને આરામ મળ્યો. તે નિષ્પ્રાણ જેવો થઈ રહ્યો હતો. સૂર્યોદય થવા છતાં પણ તે પાપીને ભાન ન થયું. સફલા એકાદશીના દિવસે પણ લુંભક બેહોશ પડ્યો રહ્યો. બપોર થવાથી તેને ચેતના આવી. પછી આમ તેમ નજર નાખીને તે આસનથી ઉઠ્યો અને લંગડાની જેમ પગથી વારંવાર લખડાતો રહીને જંગલની અંદર ગયો. તે ભૂખથી દુર્બળ અને પીડિત થઈ રહ્યો હતો. રાજન, એ સમયે લુંભક ઘણાય ફળ લઈને વિશ્રામ સ્થાન પર પાછો ફર્યો. ત્યાં જ સૂર્યદેવ અસ્ત થઈ ગયા. ત્યારે તેણે ત્યાં જ સૂર્યદેવ અસ્ત થઈ ગયા ત્યારે તેણે વૃક્ષના મૂળમાં ઘણાય ફળ નિવેદન કરતા રહીને કહ્યું, આ ફળોથી લક્ષ્મીપતિ ભગવાન વિષ્ણુ સંતુષ્ટ થાઓ. આમ કહીને લુંભકે રાતભર ઊંઘ નહીં લીધી. આ રીતે અનાયાસે જ તેણે આ વ્રતનું પાલન કરી લીધું.
એ સમયે એકાએક આકાશવાણી થઈ, રાજકુમાર, તું સફલા એકાદશીના પ્રસાદથી રાજ્ય અને પુત્રને પામશે. ઘણું સારું કહીને તેણે તે વરદાન સ્વીકાર્યું. આના પછી તેનું રૂપ દિવ્ય થઈ ગયું. ત્યારથી તેની ઉત્તમ બુદ્ધિ ભગવાન વિષ્ણુના ભજનમાં લાગી ગઈ. દિવ્ય આભૂષણોની શોભાથી સંપન્ન થઈને તેણે અકંટક રાજ્ય મેળવ્યું અને 15 વર્ષો સુધી તે તેનું સંચાલન કરતો રહ્યો. તે સમયે ભગવાન શ્રી કૃષ્ણની કૃપાથી તેને મનોજ્ઞ નામનો પુત્ર પેદા થયો. જ્યારે તે મોટો થયો ત્યારે લુંભકે તરત જ રાજ્યની મમતા છોડીને તેને પુત્રને સોંપી દીધું અને તે ભગવાન શ્રી કૃષ્ણની નજીક ચાલ્યો ગયો, જ્યાં જઈને મનુષ્ય કદી શોકમાં નથી પડતો. હે રાજન, આ રીતે જે સફલા એકાદશીનું ઉત્તમ વ્રત કરે છે તેઓ આ લોકમાં સુખ ભોગવીને મર્યા પછી મોક્ષને પ્રાપ્ત થાય છે. સંસારમાં તે મનુષ્ય ધન્ય છે જેઓ સફલા એકાદશીના વ્રતમાં મંડ્યા રહે છે, તેમનો જન્મ સફળ છે. મહારાજ, આના મહિમાને વાંચવા, સાંભળવા તથા તેના મુજબ આચરણ કરવાથી મનુષ્ય રાજસૂય યજ્ઞનું ફળ પામે છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જોયું સફલા એકાદશીની વ્રત કથા, તેના શુભ મુહૂર્ત, પૂજા વિધિ અને મહાત્મય વિશે. આપને આ વિડીયો કેવો લાગ્યો તે અમને કમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવજો. અને આપને જો આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આપ જો અમારી ચેનલ ઉપર નવા હોવ તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ. અને હા, કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.